Bill Gates, co founder of Microsoft, Mark Zuckerberg, co founder of Facebook, Gautam Adani, co founder of Adani. ખબર છે આ બધામાં શું સમાન છે? હા, આ બધા દુનિયામાં અમીરોમાંથી એક છે. અને એક બીજી વાત સમાન છે, આ બધા પોતાને એક ઝાડમાંથી બચાવવામાં સફળ થયા છે, તે ઝાડમાં અત્યારે દરેક માણસ ગર્વથી ફસાય છે. અને બીજી બાજુ તમે જે કોલેજ અને સ્કૂલમાં જાઓ છો, ટાઈમ પર અસાઇનમેન્ટ લખો છો, ચોપડી પાકી કરો છો, એ ઉમ્મીદ પર કે તમારી પાસે સારી ડિગ્રી હોય, તમને સારી નોકરી મળી જાય. પછી તમે એક તમારા મા બાપ માટે મોટું મકાન ખરીદશો, એક મોંઘી કાર ખરીદશો, લગ્ન કરશો, બાળકોને સારી શાળાએ મોકલશો અને ઘણા બધા રૂપિયા કમાશો. હકીકત શું છે ખબર છે?
ગવર્મેન્ટની અંદર જગ્યાઓ કેટલી છે હાલ ખાલી? એના કરતાં તો એમનો વકડો વધી જાય છે ભરતી કરવાનો. એ કઈ રીતે ભરતી કરશે આટલી બધી?
સમયસર નથી લેવાતી. કોઈક એક્ઝામ છે જે 2017માં ધારો કે બિન સચિવાલય છે, એ લેવાય 2022માં, બરોબર છે? તો જે 5 વર્ષ જેટલો પીરિયડ છે, અમુક વિદ્યાર્થીઓની ઉંમર પણ પૂરી થઈ જાય છે અને લોકો થાકી પણ જાય છે, બરોબર?
કોઈ આજ સુધી વિદ્યાર્થીઓના પ્રશ્નો જ નહોતું ઉઠાવ્યું. પહેલી વખતે એવું બન્યું કે વિદ્યાર્થીઓના પ્રશ્નો વિશે ચર્ચા કરવામાં આવી રહી છે કે ભાઈ, આ પેપર ફૂટી રહ્યા છે તો શા માટે ફૂટી રહ્યા છે?
તો ગુજરાતમાં એક વર્ષમાં એ લોકો એવું કહે છે કે અમે એક વર્ષમાં 1 લાખ શિક્ષકોની ભરતી કરશું. એ અમારા માટે મોટો પ્રશ્ન, કઈ રીતે કરશે?
તમે 15 વર્ષ સુધી મહેનત કર્યા પછી ફાઇનલી ડિગ્રી લઈ લેશો. પછી તમને ખબર પડશે કે નોકરી નથી મળતી. તમે કેટલા ઇન્ટરવ્યૂ દેશો, પણ તમને કોઈને કોઈ કારણસર રિજેક્ટ કરી દેવામાં આવી. માણસો તમારી મજાક બનાવશે. ધીરે ધીરે તમે લોકો સાથે બોલવાનું બંધ કરી દેશો. અંતે તમને એક નોકરી મળી જાય છે, પણ એની સેલેરી સાવ ઓછી હોય છે. તમે એ નોકરી કરવા લાગશો, પરંતુ સેલેરી એટલી નથી હોતી કે તેને જમા કરીને તમે ઘર ખરીદી શકશો. તો તમે એક હોમ લોન લેશો. હવે તમારી પાસે ઘર છે, તો તમે ગાડી લેવા માટે કાર લોન લેશો. તમને તમારી ઝાડમાં ફસાવી દીધા છે. તમને ડર રહેશે, મને જોબમાંથી કાઢી નાખશે તો ગાડીના હપ્તા કેવી રીતે ભરીશ, લોનના હપ્તા કેવી રીતે ભરીશ? હવે તમે આ કામ ન ગમતું હોવા છતાં પણ કરશો. પછી ધીરે ધીરે તમને આ નોકરી ગમવા લાગશે અને બધું સામાન્ય થઈ જશે. તમને એવું લાગશે કે હું અનલકી છું. એ બધી મહેનત કર્યા પછી પણ જિંદગીમાં તમે કંઈ કરી શક્યા નથી. હકીકત કંઈક બીજી જ છે કે આજ સુધી તમારાથી છુપાઈને રાખી છે. જે ભણવાની પદ્ધતિ તમે બાળપણથી ભણી રહ્યા છો તે બનાવ્યું જ એટલા માટે છે કે તમે જિંદગીમાં ફેલ થઈ જાઓ, તમે કારખાનામાં નોકરી કરી શકો. તમને એવું લાગતું હશે કે ખોટું બોલું છું, પણ આ શિક્ષણ પદ્ધતિ બનાવી જ એટલા માટે છે. સન 1806, નેપોલિયન આર્મી અને રશિયન આર્મી વચ્ચે યુદ્ધ થાય છે. રશિયા નંબર વન આર્મી હોવા છતાં હારી જાય છે. તે સમજાયું નહીં કે આપણી આર્મી મજબૂત હોવા છતાં હારી કેમ ગઈ? ઘણો વિચાર કર્યા પછી સમજાયું કે એમની આર્મી મજબૂત તો હતી, પરંતુ લીડરના ઓર્ડરનું પાલન ન કરી રહ્યા હતા. તેમને પોતાના મગજથી યુદ્ધ કરી રહ્યા હતા, જ્યારે નેપોલિયન આર્મી માત્ર તેમના લીડરના જ ફોલો કરી રહ્યા હતા.
હવે આવું બીજી વાર ન થાય એટલે રશિયનના લીડર ઘણું બધું વિચાર કરે છે અને એવી સિસ્ટમ બનાવવા ઈચ્છે છે કે જેમાં તેમની નીચેના લોકો એટલું જ કામ કરે જેટલું તેમને સોંપવામાં આવ્યું હોય. તો આનો રસ્તો શું હતો? એનો રસ્તો એ હતો કે એમના મગજને કંટ્રોલ કરવું. જે પોતાની રીતે વિચાર કરતું હતું તેમને જે સમજાવવામાં આવે એ જ સાચું માને. પછી એક 8 વર્ષની શિક્ષણ પદ્ધતિ બને છે, the Prussian education system. 5 વર્ષથી 13 વર્ષ સુધી તમારા માટે શિક્ષણ ફરજિયાત કરી દેવામાં આવ્યું, જેનો ઉદ્દેશ શું હતો? એ નાગરિકોને તૈયાર કરવો કે જે માત્ર ઓર્ડર જ ફોલો કરે અને એ જ કરે જેટલું તેમને કહેવામાં આવ્યું હોય, કંઈ પણ પ્રકારના પ્રશ્ન કર્યા સિવાય. આ સમયે ફેક્ટરીનો વિકાસ થયો. જે વસ્તુ માણસ બનાવતો હતો તે વસ્તુ મશીન દ્વારા ઓછા સમયે અને વધુ બનાવવા લાગ્યા. પરંતુ એ સમયે એક સમસ્યા હતી. આ મશીનો માત્ર માણસો જ ચલાવી શકતા હતા અને ખેતીકામ, વેપાર, ગૃહ ઉદ્યોગ વગેરે પોતાની રીતે કામ કરતા માણસો પોતાની રીતે પૈસા કમાતા. તો એવામાં એવો પોતાનું કામ મૂકીને આ ફેક્ટરીમાં મજૂર તરીકે કામ કરવા કોણ જાય? એ સમયે આપણો દેશ બ્રિટિશોનો ગુલામ હતો. પણ અંગ્રેજો સામે પ્રશ્ન એ હતો કે તેમણે આટલા હાવ થોડાક છે અને આ મોટા દેશને કંટ્રોલ કેવી રીતે કરવો? સાલ 1835, થોમસ બેબિંગ્ટન મેકાઉ, જેના વિશે તમે શાળામાં કદાચ ભણ્યા હશો લોર્ડ મેકાઉના નામથી, એ એક પ્રપોઝલ તૈયાર કરે છે જેમાં અંગ્રેજી ભાષાને પ્રમોટ કરવામાં આવે છે એઝ એ લેંગ્વેજ. અને એ સમયે લોર્ડ વિલિયમ બેન્ટિંક, કે જેઓ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર હોય છે, તેઓ આને ઇંગ્લિશ એજ્યુકેશન એક્ટ 1935 હેઠળ પાસ કરે છે. અને આપણને એમ લાગતું હતું કે સારું જ છે ને કે તેમને આપણને અંગ્રેજી ભણાવવા લાગ્યા. આનું કારણ શું હતું? બધી જગ્યાએ ક્લાર્કથી લઈને આર્મી સુધી ભારતીય લોકો જ બ્રિટિશ માટે નોકરી કરી રહ્યા હોય છે. બ્રિટિશો ભારતના લોકોનો જ ઉપયોગ કરી ભારતને જ ગુલામ બનાવવા લાગ્યા. બ્રેન વોશ એટલી હદ સુધી કરી દેવામાં આવ્યું કે ભારતના જ લોકો બ્રિટિશોની નોકરીને પોતાની ફરજ સમજવા લાગ્યા. હવે તમને એવું લાગતું હશે કે બ્રિટિશોએ શું મગજ દોડાવ્યું, પણ હવે તો આપણે આઝાદીના ઘણા બધા વર્ષો થઈ ગયા, હવે તો બધું નોર્મલ થઈ ગયું છે. પરંતુ
दुख है सर, क्या बोलूं मैं अपने दुख और पीड़ा को किसी पास सामना नहीं कर सकता हूँ सर। बहुत संघर्ष से पढ़ा हूँ, ट्यूशन पढ़ा पढ़ा के मैं 2012 से ट्यूशन पढ़ा पढ़ा के अभी तक मैं पढ़ाई किया हूँ और मैं कुछ भी हासिल नहीं कर पाया। उल्टा हमारे पर एफआईआर हो गया। मैंने अपनी मांग को शांतिपूर्ण रखने के लिए गया था कि जो गलती की आप आयोग उसको जांच करिए और जो दोषी उस पर कार्रवाई करिए। वो दोषी पर कार्रवाई ना करके हम लोग को एफआईआर कर दिया। अब हम लोग क्या करें सर? अब किताब पढ़ें कि हम लोग कोर्ट कचहरी का करें।
तो इतना बाल था, इतना झंखार बाल था। आज देखिए, मतलब क्या बोले, हमारे उम्र के लड़का लोग शादी विवाह सब हो गया।
कितना उम्र है आपकी?
मेरा 34 साल है सर। और 34 साल में सबका शादी विवाह हो गया, बाल बच्चा हो गया। माँ का रोटी बेलने के लिए कोई नहीं है, रोटी हम खुद ही बेलते हैं सर। यहाँ पे किसान परिवार से हैं सर। किसान परिवार में 1.5 लाख रुपया नहीं रहता है। हमने जमीन भरना दिया सर। विश्वास किए थे कि अब हो जाएगा नौकरी, जमीन छुड़ा लेंगे। बाबूजी और माँ बीमार रहती है, माँ को इलाज के लिए पैसा नहीं रहता है।
100માંથી 83 લોકો હજુ બેરોજગાર છે કે જેઓ ઉચ્ચ શિક્ષણ મેળવી ચૂક્યા છે. 93,000 કેન્ડિડેટ પટ્ટાવાળાની ભરતી માટે ફોર્મ ભરી રહ્યા છે, જેમાં 3700 લોકો તો પીએચડી કરેલા હતા. આનું કારણ શું હોઈ શકે? શિક્ષણ પદ્ધતિ, વિદ્યાર્થી પોતે, માતા પિતા કે શિક્ષકો? આ બધા જ કારણો આની માટે જવાબદાર છે. તો આપણે એક પછી એક બધા વિશે ચર્ચા કરીશું. શિક્ષણ પદ્ધતિ વિશે તો આપણે અગાઉ ચર્ચા કરી ગયા છીએ. હવે આપણે વિદ્યાર્થી નજરથી જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓ એવો દાવો કરે છે કે તેમને ઘરેથી ફોર્સ હોય છે, એટલે તેઓ ઘરેથી જે ફિલ્ડમાં મોકલે ત્યાં જઈ રહ્યા છે. અત્યારે મોટા ભાગે ડૉક્ટર અને એન્જિનિયરનો ક્રેઝ છે. મારે તો બીજી ફિલ્ડમાં જવું હતું, પણ ઘરેથી માતા પિતાએ આ ફિલ્ડમાં મોકલ્યો એટલે મારું ભવિષ્ય બગડ્યું. કેમ? દારૂ પીવો હોય ત્યારે માતા પિતાની પરવાનગી લો છો? સિગરેટ પીવી હોય ત્યારે પરવાનગી લો છો? લવ મેરેજ કરવો હોય ત્યારે પરવાનગી લો છો? કેમ, શું થયું? આનું મુખ્ય કારણ વિદ્યાર્થી પોતે જ છે. તેને જે ફિલ્ડમાં રસ છે તેમાં જો તેને જવું હોય તો એ જઈ શકે છે, પરંતુ તે પોતાના માતા પિતાને દોષ આપે છે. શું કહેવું તમારા માટે? તમે સહમત હો તો કમેન્ટ કરજો આમાં. હવે આપણે માતા પિતાની નજરથી જોઈએ. માતા પિતાએ પણ પોતાના બાળકોના સ્વભાવ અને રસ રુચિ જાણી તેને જેનામાં રસ હોય તે કાર્ય કરવા દેવા જોઈએ. જે ફિલ્ડમાં રસ છે તેમાં આગળ વધવા દેવો જોઈએ. કે સગા સંબંધીના છોકરાનો કે ડૉક્ટર છે, એન્જિનિયર છે, એને જોઈને પોતાના છોકરાને ડૉક્ટર કે એન્જિનિયર ફિલ્ડમાં મોકલવો. પોતાના બાળકને જે ફિલ્ડમાં રસ છે તેને તે જ ફિલ્ડમાં આગળ જવા દેવો જોઈએ. હવે આપણે શિક્ષકની નજરથી જોઈએ. શિક્ષકે માત્ર નેતા બનીને વિદ્યાર્થીને માત્ર પનિશમેન્ટ કે પછી શિક્ષા નથી આપવાની, વિદ્યાર્થીના પ્રશ્નને સાંભળવાના પણ છે. શિક્ષકે હોશિયાર અને ઠોઠ વિદ્યાર્થીની સરખામણી નથી કરવાની, પરંતુ બધા વિદ્યાર્થીઓને સમાન ગણવાના છે. જો વિદ્યાર્થીએ ભણવામાં રસ ન લેતા હોય તો તેના માટે વિદ્યાર્થી જવાબદાર નથી, પરંતુ શિક્ષક જવાબદાર છે. આ માટે પોતાની ભણાવવાની પદ્ધતિ સુધારવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓ ભણવામાં રસ લે. માત્ર ચોપડિયું જ્ઞાન ન આપતા પોતાના અનુભવો પણ આપવા જોઈએ.